જય શ્રી કૃષ્ણ, જય સીતારામ. જો અમારા બધા અમારા જેઠાણી, અમારા દેરાણી, અમારા જેઠના છોકરાની છોરીઓ, પછી અમારા જેઠના છોકરાની વહુ, એનો છોકરો, આ બધા જો કોઠી રમે રાતે. જુઓ જો કેવી મજા લઈ રહ્યા.
હેડો રમવું રમવું હોય તો આવો કે.
જુઓ જો શું બોલો ભાવના અભી, શું કેવું તમારું? બોલો, શું કરો હો?
કહીએ જો આ છોકરાને વેકેશન પડી હોય, ગામડે આયા ત્યારે રમીએ એમના ભેગું.
બરોબર, હા, મજા લઈ રહ્યો એમ.
મજા લઈએ ઈ. પછી નિશાળ ખુલે એટલે કોઈ મજા લેવાની આવે નહીં.
બરોબર, હા. નહીં, ટાઈમ બાઈમ મળે નહીં.
નહીં, ટાઈમ મળે નહીં.
આ ઉનાળું વેકેશન ભોગવવા માટે ગામડે આવ્યા છે અને રાત પડે બસ.
તમારે ભાઈઓ બહેનો આવું હોય તો આવો.
જો તમને બધાને બોલાવો રમવા, તમને અમદાવાદ આવડતું હોય તો રમવા આવી જજો અને મજા થોડી માણજો અહીંયા ગામડામાં, એવું કહેવા માગી રહ્યા. બોલો અમારા દેરાણી સકુબેન, શું કહેવા માગો તમે?
બોલવાનું.
સકુબેન બોલો, તમે દરરોજ રમો અમદાવાદ?
હા, તો રોજ રમીએ. અમાર ધંધો જ આ વેકેશન પડે એટલે.
બરોબર. એમાં અમારા જેઠાણી આવી જાય એટલે અરે ધંધો લઈને બેઠા એમ. બરોબર. એમાં છોકરાને છોરીઓને મજા પડી જાય. હે હે દ્રષ્ટિબેન, તમને મજા આવે અમદાવાદ રમવાની?
હા.
હે બોલો, તમે કંઈક બોલો દ્રષ્ટિબેન.
રસી કે રસી કે ભણી ભણી થાક્યા એટલે વેકેશનમાં રમવા આયા.
હે દ્રષ્ટિબેન, ભણવામાં કંટાળો આવવા લાગે નહીં?
ના,
એવું? હા હા હા.
ભણવું તો ગમન.
પછી જો અમારા અમારા કાકી હાહુ, બોલો.
જા જા.
હા, તમારું કેવું કે આ બધી વહુડો શું કરે જુઓ?
આ બધા રમા કોઠે ને અમે સિરિયલ જોઈએ બેઠા બેઠા.
એવું હોય એમ?
આવ.
બરોબર છે, મજા આવે ને ગામડામાં તો?
હા, તે લેર લેર.
હા હા હા.
શી ખબર?
જો પછી અમારે એક આયા, અમારા જેઠના ભાઈબંધ આયા. બોલો, તમારું કેવું? બોલો કિરીટભાઈ.
બોલો, કોણ હોય પણ?
હા, તમે આ જો બોલવું હોય બોલો. તમને
નહીં બોલવું મારે કશું.
કશું નહીં બોલવું?
ના.
ઓહો, આ તો અમાર અમાર તો જેઠ ભારી થઈ ગયા.
ઓળખે ઓળખાણ વિના ના બોલાય ને.
લ્યો લ્યો, બોલવાની ના પાડે અમારે તો. જુઓ, ઓહો, હેડો તો આપણે એમના જોડે કિટ્ટા કરી દઈએ. હે હા, જો અમારે તો અમારા જેઠાણી એવા હે ને મશગુલ થઈ જાય ને અમદાવાદ રમવા, અમદાવાદથી અમદાવાદ રમવા ગામડે આવે.
હા.
લ્યો.
અમદાવાદથી અમદાવાદ ગામડે રમવા આયા.
હા, જુઓ અત્યારે હવે એ અગિયાર વાગ્યા સુધી રમશે.
તો
ઉપર લેવા જઈએ.
હા હા હા.
નહીં લાગતો.
જો તો તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ જરૂર કરજો, તો અમને ખબર પડે કે તમને આ વિડીયો ગમે છે.
ઉપર નહીં, જમ્પો લઈ પડે.